હાલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણી આ aaruh learning YouTube ચેનલમાં એ સ્વાગત છે. આજના આ બુક રિવ્યૂના વિડીયોની અંદર આપણે એએમસી એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે સહાયક જુનિયર ક્લાર્કની જે છસો ને બાર જગ્યા માટે જે ભરતી બહાર પાડવામાં આવી છે, તો કે તેની અંદર એ ઘણા બધા વિદ્યાર્થીઓ રહ્યા, તો કે તેમણે એ ફોર્મ ભર્યા છે. તો કે તેની માટે જો તમારે બેસ્ટ તૈયારી કરવી હોય તો આપણે એક બુક રહે તો કે તે તમને સજેશન કરવી છે. અને જે આ બુક રહે તો કે તે યુવરાજસિંહ જાડેજાનું જે પબ્લિકેશન જ્ઞાન સારથી જે ચલાવે છે ટીમ, તો કે તેના દ્વારા આ એએમસી સારથી નામની બુક રહે તો કે તે એ લોન્ચ કરવામાં આવી છે. અને તમે આ જે બુક રહે તો કે તેની અંદરથી એ તમારા ચાલીસ પ્લસ માર્ક માર્ક રહ્યા તો કે તે એ તમને આ બુક અંદરથી જ પૂછવામાં આવશે. માટે તમારે આ બુક જો ખરીદવી હોય તો તમે એ ચોક્કસ રહ્યા તો કે તેને એ ખરીદી શકો છો. અને જો તમારે આ બુક ખરીદવી હોય તો તેની લિંક રહે તો કે તે આ જે વીડિયો રહે તો કે તેના એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો ત્યાંથી એ અવશ્ય ખરીદી લેવી. હવે આપણે જે જ્ઞાન સારથી નામનું જે પબ્લિકેશન છે તો કે તેમના દ્વારા જે એએમસી સારથી નામની જે બુક લોન્ચ કરવામાં આવી છે તો કે તેનું રિવ્યૂ કરવી તો કે તમે તે બુક રહે તો કે તે અહીં જોઈ શકો છો, જેની અંદર એએમસી સારથી અને અહીં સવિશેષ આભાર યુવા નેતા યુવરાજસિંહ જાડેજાનો માનેલો છે. કેમ કે આ બુક રહે તો કે તે એ તેમના દ્વારા લોન્ચ કરવામાં આવી છે અને તેના સંપાદક રહ્યા તો કે તે એ ટીમ જ્ઞાન સારથી નામની ટીમ છે. અને અહીં તમે જોઈ શકો કે એએમસી દ્વારા આયોજિત સહાયક જુનિયર ક્લાર્કની નવા અભ્યાસક્રમ પૈકીના જે મહત્ત્વના વિષયોને આવરી લેતું રહ્યું તો કે તે આ પુસ્તક બનાવવામાં આવ્યું છે અને તેનું નામ આપવામાં આવ્યું છે એએમસી સારથી, એટલે કે જે એએમસીની જે ભરતી રહે તો કે તેની ઉપરથી એ તમને તારી લેશે, એટલે કે તમને નોકરી મેળવીને પાર કરશે, માટે તેનું નામ એ એએમસી સારથી રાખવામાં આવ્યું છે. અને જે આ બુક રહે તો કે તેની અંદર એ અમદાવાદ શહેર અને જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને જે લગતી જરૂરી માહિતી છે તો કે તે પણ એ તમને આ બુકમાં મળી જશે. તેની સાથે સાથે જે બેઝિક એકાઉન્ટ અને જે ઓડિટિંગ સંદર્ભે જે માહિતી નવો નવો ટોપિક ઉમેરવામાં આવ્યો છે તો કે તેની માહિતી રહે તો કે તે પણ એ આ બુકની અંદર આપી દેવામાં આવી છે. અને તેની સાથે સાથે જે બેઝિક કમ્પ્યુટર સંદર્ભે જે મહત્ત્વની જે થિયરી છે જે પરીક્ષામાં પૂછાય લાયક છે તો કે તે પણ એ તમને આ બુકમાં મળી જશે. અને તેની સાથે સાથે જે છેલ્લા બે વર્ષમાં જે જીટીયુ અને જે એએમસી દ્વારા લેવાયેલ જે વિવિધ સંદર્ભની જે પરીક્ષામાં પૂછાયેલ એસઓપી મુજબના જે તૈયાર કરવામાં આવેલ પાંચ આદર આદર્શ પ્રશ્નપત્રો રહ્યા તો કે તે પણ એ તમને આ બુકની સાથે મળશે, જે તમને એએમસી દ્વારા જે સહાયક જુનિયર ક્લાર્કની પરીક્ષા છે તો કે તેની માટે એ ખૂબ જ ઉપયોગી બનશે. અને જો આપણે તેની પ્રિન્ટિંગની વાત કરીએ તો કે તેની પ્રિન્ટિંગ અને તેનું જે બુક બાઇન્ડિંગનું તો કે તે એ ખૂબ જ સરસ છે. અને તેની અહીં તેની અંદર જે આપણે આગળ માહિતી જોઈ તો કે તે તમામ માહિતી રહે તો કે તે તમને અંદર આપી દેવામાં આવે છે. અને તેની સાથે સાથે અહીં એ તે બુકની જો આપણે આ બુકની પ્રાઇસ જોઈ પ્રિન્ટિંગ પ્રાઇસ તો કે તે એ ત્રણસો ને ઓગણચાલીસ રૂપિયા રહ્યા તો કે તે એ તેની પ્રિન્ટિંગ પ્રાઇસ છે. અને અહીં તમે તે તમામ માહિતી રહે તો કે તે પણ એ જોઈ શકો છો. અને જે આ બુક એએમસી સારથી નામની જે બુક રહે તો કે તે આ તેની પ્રથમ આવૃત્તિ છે અને તેના સંપાદક એ ટીમ જ્ઞાન સારથી નામની ટીમ છે. અને તેના તેની કિંમત રહે તો કે તે એ ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા છે. પરંતુ જો તમે એ અહીં જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપી છે તો કે ત્યાંથી એ તમે જો બુક ખરીદશો તો તે બુક રહે તો કે તે તમને બસો ને ઓગણપચાસ રૂપિયા આજુબાજુ એ તમને મળી શકે છે.
અને અહીં જે આપણે તેની અનુક્રમણિકા જોઈએ તો કે તેની અનુ અનુક્રમણિકામાં એ અમદાવાદ સિટી અને જે એએમસી જેના એ પંદર માર્ક રહ્યા તો કે તે એ રાખવામાં રાખવામાં આવેલ છે. જેની અંદર એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સંદર્ભે જે મહત્ત્વની જે માહિતી છે અમદાવાદ વિશે, પછી હાલના મહત્ત્વના અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે વડાઓ છે અને તેના પદાધિકારીઓ તો કે તેમની માહિતી આપવામાં આવી છે. અને તેની સાથે જે એએમસી મ્યુનિસિપલ કોર્પોરેશનના જે વિહિત મહત્ત્વના જે પૂછાવા લાયક આંકડા છે તો કે તેની પણ માહિતી મળી જશે. અને તેની સાથે જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ડાયરી છે બે હજાર ચોવીસ સંદર્ભે તો કે તેની પણ માહિતી છે. અને એએમસીની એએમસી દ્વારા જે પોતાની ઓફિશિયલ વેબસાઇટ છે તો કે તેની અંદર એ જે મહત્ત્વના જે પરીક્ષાની અંદર એ પૂછાવા લાયક આંકડા છે તો કે તે પણ મળી જશે. જેની અંદર એ એએમસી વેબસાઇટ મુજબ એ મોર્નિંગ હેરિટેજ વોક, પછી નાઇન નાઇટ હેરિટેજ વોક અને જૈન હેરિટેજ વોક કાઢવામાં આવશે તો તે એ કયા સ્થળેથી નીકળશે અને તેનું અંતિમ સ્થળ અને તેનું શરૂઆતનું સ્થળ કયું છે, જે પરીક્ષાની દ્રષ્ટિએ એ ખૂબ જ આઈએમપી બને છે. અને તેની સાથે સાથે જે એકસો ને સુડતાલીસ નંબરની જે રથયાત્રા નીકળે, એટલે કે હાલમાં જે અમદાવાદની અંદર એ મહત્ત્વની ભગવાન જગન્નાથની જે રથયાત્રા નીકળી હતી તો કે તેના સંદર્ભે એ મહત્ત્વનું જીકે રહ્યું તો કે તે પણ એ આપી દેવામાં આવશે. અને એટલે કે જે વર્તમાન પ્રવાહ સાથે સંકળાયેલ જે અમદાવાદના જે મહત્ત્વના બનાવો, સ્થળો અને ઘટનાઓ અને મહાનુભાવો જે સંદર્ભો છે તો કે તેની એ તમને વિશેષ માહિતી રહી તો કે તે તમામ એ તમને આ બુકમાં મળી જશે. અને અહીં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો જે અમદાવાદ સંદર્ભે જે પરિચય છે તો કે તેની પણ માહિતી છે. અને તેની સાથે સાથે વર્ષ બે હજાર ઓગણીસમાં જે બે હજાર ઓગણીસમાં જે એએમસી દ્વારા જે સહાયક જુનિયર ક્લાર્કનું જે પેપર લેવાનું હતું તો કે તે પેપર રહ્યું તો કે તે પણ એ તમને આ બુકમાં મળી જશે. અને છેલ્લા બે વર્ષમાં એ એએમસી દ્વારા એ લેવાયેલ વિવિધ પરીક્ષામાં જે એસઓપી મુજબના જે મહત્ત્વના જે પ્રશ્નો પૂછાયેલા છે તો કે તે બધા તો કે તે પણ એ તમને આ બુકમાં જોવા મળશે. અને એએમસી એએમસી સંદર્ભે જે પૂછાઈ શકે એટલે કે જે આવનારી પરીક્ષા છે તો કે તેની અંદર અંદર જે એએમસી સંદર્ભે જે મહત્ત્વના પ્રશ્નો પૂછાઈ શકે છે તો કે તેવા એ પ્રશ્નો રહ્યા તો કે તે પણ એ તૈયાર કરીને તમને આ બુકની અંદર આપી દેવામાં આવે છે. અને તેની સાથે સાથે જે basic of accounting and auditing જેના એ દસ માર્ક છે તો કે તે પણ એ તમને આ બુક રહ્યું તો કે તેની અંદર એ મળી જશે. અને જે બેઝિક એકાઉન્ટ અને જે ઓડિટિંગ ઓડિટિંગ રહ્યું તો કે તેની અંદર એ ઓડિટિંગનું ચેપ્ટર છે. પછી વાઉચિંગ જે એએમસીની અંદર જે કરવેરા તે માટે જે જરૂરી વાઉચિંગ છે તો કે તે પણ એ પૂછાઈ શકશે. અને દિવીનામા પદ્ધતિ રહ્યા તો કે તે આ મહત્ત્વના ત્રણ ચેપ્ટર રહ્યા તો કે તે એએમસી સહાયક જુનિયર ક્લાર્ક કરે તો કે તેની માટે એ ઉપયોગી બની શકે છે. અને તેની સાથે સાથે જે ઓડિટિંગના જે મહત્ત્વના એમસીક્યુ રહ્યા તો કે તે પણ એ તમને જોવા મળશે. અને મહાનગરપાલિકાના જે બંધારણીય સંદર્ભે જે અગત્યની જે જોગવાઈઓ છે તો કે તે તમામ જોગવાઈઓ રહે તો કે તે તમને આ બુક રહે જે એએમસી સાથે તો કે તેની અંદર એ આપી દેવામાં આવશે. અને સાથે સાથે જે બેઝિક ઓફ કમ્પ્યુટર જેનું માર્કિંગ રહ્યું તો કે તે એ પંદર માર્કનું છે. અને અહીં તમને જે કમ્પ્યુટર બેઝિક કમ્પ્યુટરની જે મહત્ત્વની જે પૂછાવા લાયક થિયરી છે તો કે તે તમામ થિયરીના ચેપ્ટર રહ્યા તો કે તે તમે અહીં જોઈ શકો છો. અને છેલ્લા બે વર્ષમાં એ જીટીયુ અને એએમસી દ્વારા જે લેવાયેલ એ વિવિધ સળગની જે પરીક્ષામાં પૂછાવા લાયક જે એસઓપી મુજબના જે તૈયાર કરવામાં આવેલ જે આદર્શ પાંચ પ્રશ્નપત્ર રહ્યા, તો તે પણ અહીં જોઈ શકો છો કે એએમસી મોક ટેસ્ટ એક, બે, ત્રણ, ચાર ને પાંચ જે આ પેપર પુસ્તક કર્યું તો કે તેના છેલ્લે તમને એ આપી દેવામાં આવે છે. અને અહીં તમને અમદાવાદ વિશેની તમે માહિતી રહે તો કે તે એ જોઈ શકો છો, જેની અંદર એ એ ટુ ઝેડની અમદાવાદની માહિતી છે તો કે તે એ આપી દેવામાં આવી છે. અને અહીં અમદાવાદના જે વર્તમાન જે ચૂંટાયેલા અને જે નિમણૂક પામેલા જે પદાધિકારીઓ છે તો કે તે પણ છે, જેમ કે હાલમાં જે અમદાવાદ એએમસી તો કે તેના મેયર રહ્યા તો કે તે એ પ્રતિભા પ્રતિભાબેન રાકેશકુમાર જૈન છે અને ડેપ્યુટી મેયર રહ્યા તો કે તે એ જતીનભાઈ પટેલ છે. તેવા મહત્વના જે હોદ્દેદારો રહ્યા તો કે તે પણ એ આપી દેવામાં આવે છે. અને તેની સાથે જે આ એ વર્લ્ડ હેરિટેજ ડે એટલે કે જે કરંટ અફેર રિલેટેડ જે માહિતી છે તો કે તે પણ એ તમને આ બુક રહે તો કે તેની અંદર એ આપી દેવામાં આવી છે. અને અહીં અહીં આપણે જે મહત્વના જે પ્રશ્નો પ્રશ્નો એટલે કે જે છેલ્લા બે વર્ષમાં જે એએમસી દ્વારા જે વિવિધ પૂછાયેલા પ્રશ્નો છે તો કે તે પણ એ તમે અહીં જોઈ શકો છો. અને તેની સાથે સાથે આપણે હવે જો પ્રશ્ન પેપરની વાત કરીએ તો કે તે અહીં તમે આંતરિક જે ઓડિટિંગ અને જે આંતરિક અંકુશ વચ્ચેનો જે તફાવત રહ્યો તો કે જે બેઝિક એકાઉન્ટિંગ અને જે ઓડિટિંગનું ચેપ્ટર છે તો કે તેની માટેનું એ મહત્વનું છે તો કે તે પણ એ આપી દેવામાં આવ્યું છે. અને અહીં જે ઓડિટિંગના જે મહત્વના જે એમસીક્યુ છે જે પરીક્ષાની અંદર એ પૂછાવા લાયક છે તો કે તે પણ એ જોઈ શકો છો. અને અહીં જે આ ત્યારબાદ આપણે જો પ્રશ્ન પેપરની વાત કરીએ તો કે અહીં માઇક્રોસોફ્ટ વિન્ડો એટલે કે જે કમ્પ્યુટરનું જે બેઝિક કમ્પ્યુટરનું જે વિષય છે જેનું ભારણ એ પંદર માર્ક્સનું છે તો તે પણ એ તમે અહીં જોઈ શકો છો. તો કે કમ્પ્યુટરની જે એ ટુ ઝેડની જે બેઝિક થિયરી રહે જે પરીક્ષાની દ્રષ્ટિએ પૂછાવા લાયક છે તે આપી છે. પછી અહીં શોર્ટકટ કી જે કમ્પ્યુટરની છે તો કે તે પણ એ તમે જોઈ શકો છો. અને તેને એ યોગ્ય રીતે ચાર્ટ બનાવીને આપી દેશે જેથી તમે તેને સહેલાઈથી પણ એ યાદ રાખી શકો, એટલે કે એ એથી લઈને એ ઝેડ સુધીની જે મહત્ત્વની શોર્ટકટ કી રહે તો કે તે પણ છે. અને તેની સાથે સાથે જે ટૂંકાક્ષરી નામ છે તો કે તેના ટૂંકાક્ષરી નામ પણ તમને આપી દેવામાં આવે છે. આપણે જે આ બુક રહે તો કે તેની તમામ માહિતી જોયા બાદ આપણે જે આ તમે એએમસી સહાયક જુનિયર ક્લાર્કની જે તૈયારી કરી તો કે તેની અંદર એ તમારી તૈયારી એ કેવા પ્રકારની છે તો કે તેની માટેનું જો તમારે સ્વ મૂલ્યાંકન કરવું હોય તો જ્ઞાન સારથી દ્વારા જે પાંચ મહત્ત્વની જે મોક ટેસ્ટ રહે તો કે તે પણ એ તમને આ બુકની અંદર એ સાથે મળી જશે. તો તમે અહીં જે જેમ એએમસીનું જેમ પેપર આપતા હોય તો તે મુજબ જ એ તેનું બંધારણનું મોક ટેસ્ટનું તો કે તે એ તૈયાર કરવામાં આવે છે, જેની અંદર તમે જે રીતે પેપરનું જે ફ્રન્ટ પેજ એટલે કે જે પહેલું પેજ હોય તો કે તેની અંદર એ તમને સૌથી પહેલાં તો જે ઉમેદવારોની જે મહત્ત્વની સૂચના હોય તો કે તે જોવા મળશે. અને સમય અને કુલ પ્રશ્નો રહ્યા તો કે તે એ સો છે અને સમય રહ્યો તો કે તે એ એક કલાકનો છે. અને તે મુજબ એ પાંચ મહત્ત્વના મોક ટેસ્ટ છે તો કે તે એ આપવામાં આવે છે, જેની અંદર એ અંગ્રેજી, પછી ગુજરાતી, પછી મહત્ત્વનું જે કરંટ અફેર અને જીકે તેવી તમામ માહિતી તૈયાર કરીને આ જે મોક ટેસ્ટ છે તો કે તે એ તૈયાર કરવામાં આવી છે. અને જેવી એ મોક ટેસ્ટ પૂરી થશે તો કે ત્યારબાદ એ તમને જવાબો રહ્યા તો કે તે પણ એ મોક ટેસ્ટના અંતે એ તમને આપી દેવામાં આવશે.
જે તમારું પોતાનું સ્વ મૂલ્યાંકન કરવા માટે એ ખૂબ જ જરૂરી છે. માટે તમે એ જો આ બુક વસાવવા માગતા હોય તો તમે આ બુક રહે તો કે તે એ અવશ્ય ખરીદી શકશો. અને આ રીતે એ પાંચ મોક ટેસ્ટ આપીને એ તમે એ પોતાની એ તૈયારી રહે તો કે તે એ કેવા પ્રકારની થઈ છે તો કે તેનું એ મૂલ્યાંકન યોગ્ય કરી લેવું, જેથી તમારે જો વધારાની તૈયારી કરવાની જરૂર પડતી હોય તો તમે એ વધારાની તૈયારી રહે તો કે તે એ કરી શકો. અને જેવું એ બુક પૂરું થાય તો કે તેની અંદર છેલ્લે એ આપણે આગળ જે વિશેષતા હોય તો કે તે જ વિશેષતા રહે તો કે તે એ આપી દેવામાં આવશે. અને અહીં ભવિષ્યના અને અહીં યુવરાજસિંહ જાડેજા તો કે તેમને એ શું વાક્ય આપ્યા છે તો કે તે આપી દેવામાં આવશે. ભવિષ્યના કર્મચારીને કર્મચારીઓને એ વિદ્યાર્થીઓના નેતા તરફથી એ સંદેશ, ફક્ત જ્ઞાન જ તમને તમારો હક અપાવી શકે છે અને મહેનત એવી કરો કે બીજી વાર મહેનત ના કરવી પડે. અને રેલી તરફ જતી ભીડ જે દિવસે શિક્ષણ તરફ વળી જશે ત્યારે સમાજનો હેરો તો કે તે એ સાચો વિકાસ થશે. અને આ વાક્ય રહ્યું તો કે તે યુવરાજસિંહ જાડેજા દ્વારા જણાવવામાં આવે છે. આજના આ વિડીયો અંદર આપણે એએમસી સહાયક જુનિયર ક્લાર્ક માટે જે બેસ્ટ બુક હતી તો કે તેનો એ book Review હતો તો કે તે એ જોવાનો પ્રયત્ન કર્યો. અને જો તમે પણ એ એએમસી સહાયક જુનિયર ક્લાર્કની એ તૈયારી કરતા હોય તો તેની માટેના જે ભૂતકાળની અંદર જે પેપર લેવાના તો કે તે એ જોઈ શકો છો. કેમ કે ઘણી બધી વખતે તો કે તે એ ભૂતકાળની અંદર જે પ્રકારના પ્રશ્નો પૂછવાના હોય તો કે તે જ પ્રશ્નો રહ્યા તો કે તે બેઠે બેઠા રહ્યા તો કે તે એ ભવિષ્યની જે પરીક્ષા હોય તો કે તેની અંદર એ પૂછાઈ શકે છે. માટે તમારે આ જે એએમસી સહાયક જુનિયર ક્લાર્કના જે ભૂતકાળના જે પેપર રહ્યા તો કે તે એ અવશ્ય જોઈ લેવાય. જેની અંદર એ બે હજાર પંદરનું પેપર, બે હજાર સોળનું પેપર, બે હજાર સત્તરનું પેપર અને એક નવ બે હજાર ઓગણીસના રોજ જે એએમસી સહાયક જુનિયર ક્લાર્કનું જે પેપર લેવાનું તો કે તે તમામ મહત્ત્વના જે એએમસી સહાયક જુનિયર ક્લાર્કના જે પેપર હતા તો કે તે તમામ એ અપલોડ કરી દેવામાં આવશે. તો તે તમામ રહ્યા તો કે તે એ અવશ્ય જોઈ લેવા. અને આ જે તમામ પેપરની લિંક રહી તો કે તે આ જે વીડિયો રહ્યા તો કે તેના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો જે આપણી પ્લે લિસ્ટ રહે તો કે ત્યાં એ તમે જેવા જશો તો કે ત્યાં એ આપણે એએમસી સહાયક જુનિયર ક્લાર્કના જૂના પેપર તે નામનું એ અલગ ફોલ્ડર જોયું તો કે તે બનાવી બનાવીને આપી દેવામાં આવશે. તો ત્યાંથી તમારે આ જે તમામ જૂના પેપર છે તો કે તે અવશ્ય જોઈ લેવા. અને તેની સાથે સાથે આ જે એએમસી સહાયક જુનિયર ક્લાર્કની જે ભરતી રહે તો કે તેની અંદર એ પંદર માર્કનું હતું તો કે તે એ અમદાવાદ સિટી અને જે એએમસી રહે તો કે તેના એ પ્રશ્ન પૂછાય છે. તો આપણે તેની માટે એ બે સ્પેશિયલ વીડિયો રહ્યા તો તે પણ એ બનાવી મૂકી દેવામાં આવે છે. જેની અંદર એક વીડિયો રહ્યો તો કે એક વીડિયો તો કે તેની અંદર એ અમદાવાદ શહેર અને જે એએમસી રહે તો કે તેની એ એ ટુ ઝેડની જે માહિતી રહે તો કે તે એ આપી દેવામાં આવી છે, જે તમને પંદર માર્ક માટે એ ખૂબ જ ઉપયોગી બનશે. તો તમારે તે પણ એ જોઈ લેવો. અને તેની સાથે સાથે જે બીજો વીડિયો રહ્યો તો કે તેની અંદર એ અમદાવાદ જિલ્લાના અને જે એએમસી વિશેના જે ભૂતકાળની જે પરીક્ષા લેવાની એટલે કે જે કોઈ પણ પરીક્ષા તો કે તેની અંદર એ અમદાવાદ અને જે એએમસીના જે મહત્ત્વના જે પ્રશ્નો પૂછાયેલા છે તો કે તેનો વીડિયો રહ્યો તો કે તે પણ એ બનાવીને મૂકવામાં આવે છે. કેમ કે તેની અંદરથી એ બેઠે બેઠા પ્રશ્નો રહ્યા તો કે તે એ અવારનવાર પૂછાયેલા છે. માટે તમારે આ જે બીજા નંબરનો જે વીડિયો રહ્યો બંને વીડિયો તો કે તે એ અવશ્ય જોઈ લેવા. અને તે બંને વિડીયોની લિંક રહી.
તો કે તે એ આ જે ડિસ્ક્રિપ્શન બોક્સ છે આ વિડીયોનું, તો કે ત્યાંથી એ મળી જશે. માટે તમારે આ બંને વીડિયો તો કે તે અવશ્ય જોઈ લેવા. અને તેની સાથે સાથે જે અહીં આપણે જે book Review જોઈએ તો કે તેની એ જો તમારે ડેમો કોપી જોઈ હોય તો કે તે ડેમો ડેમો કોપી રહે તો કે તે એ આપણી જે aaruh learning જે ટેલિગ્રામ ચેનલ છે તો કે તેની અંદર એ મૂકી દેવામાં આવશે. તો ત્યાં જઈને એ આ જે ડેમો કોપી રહે તો કે તે એ જોઈ શકો છો. અને તેની સાથે સાથે જે બુક ખરીદવાની લિંક રહે તો કે તે પણ એ તમને ત્યાંથી મળી જશે, તો કે ત્યાંથી એ પણ બુક ખરીદી શકો છો. અને જો તમે એ આવા જ માહિતી જો મેળવવા માગતા હોય તો તમે એ આપણી જે aaruh learning YouTube channel છે તો કે તેને પણ એ સબસ્ક્રાઈબ કરી શકશો. અને thank you for watching this video. જય હિન્દ, જય ભારત.